અત્યારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ રાજુલા રામપુરા એલટીટી કંપની વચ્ચે પાણીનો પ્રવાહ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યો છે. અમરેલી વિસ્તારના રાજુલાની આ વાત છે. રામપરા જવાના કોઝવે પર પાણીના પૂરમાં પ્રવાહમાં ડેરીની ગાડી તણાઈ ગઈ. રામપુરા જવાના કોઝવે ઉપર દૂધ વહન કરતી ગાડી તણાઈ. અત્યારે ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે. દૂધના કેનલ ભરેલી ગાડી તણાઈ, ડ્રાઈવરનો થયો આબાદ બચાવ. પાણીના પ્રવાહમાં મહા મહેનતે દોરડા વડે ડ્રાઈવરને બહાર કઢાયો. મોત સામે ઝઝૂમી રહેલા ડ્રાઈવર પાણીના પ્રવાહમાંથી બચ્યા. અમરેલી જિલ્લાની વાત છે. અમરેલી જિલ્લામાં રાજુલા રામપરા અને એલટીટી કંપની વચ્ચે પાણીનો પ્રવાહ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યો છે. દૂધના કેનાલ ભરેલી ગાડી પાણીના પ્રવાહમાં તણાઈ, ડ્રાઈવરનો આબાદ બચાવ. ડ્રાઈવરને દોરડા વડે જેમ તેમ મહા મહેનતે બહાર કાઢવામાં આવ્યો. હાલમાં પાણીના પ્રવાહ ખૂબ વધી રહ્યા છે, જેથી તંત્ર અને પ્રશાસન દ્વારા પણ નીચાણવાળા વિસ્તારમાં અલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે.
બોલતા નહીં.
નાગેશ્રી અને આસપાસના વિસ્તારમાં ખૂબ જ વરસાદ પડ્યો છે. રાયડી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને લોકોને ખૂબ જ મુશ્કેલી પડી છે. નાગેશ્રીના પ્લોટ વિસ્તાર, વટલીપાતી, રામાપીર આસપાસનો વિસ્તાર, એમાં ખૂબ જ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને નદીમાં પણ બે કાંઠે ખૂબ જ પાણી આવી ગયું છે. જેથી જૂના વિસ્તાર છે, ખાસ કરીને ત્યાંના લોકો સંપર્ક વિહોણા થયા છે. તો સંપર્ક થતા એવું માલુમ પડ્યું છે કે આસપાસના જે ઘરો છે સલામત ત્યાં ટ્રાન્સફર થઈ ગયા છે અને એને ખાવા ખોરાકી ત્યાં પૂરતી થઈ ગઈ છે અને એ રીતની સુવિધા કરી લીધી છે. અને આ બાબતે ધારાસભ્યશ્રી સાથે વાત થઈ છે, તો રેસ્ક્યુ ટીમ જે છે એની પણ મદદ અમને ચોક્કસ મળશે, જરૂર લાગશે ત્યારે. તો હાલ થોડો વરસાદ પેલા કરતા ધીમો થયો છે અને એવી આગળ પણ આગાહી છે કે ખૂબ જ અતિભારે વરસાદ પડી શકે તેમ છે, તો તેના માટે ધ્યાને જે લેવા પડે એ બાબતે લીધેલું છે. અને પાકોને ખૂબ જ નુકસાન થયું છે, કપાસને ખૂબ જ નુકસાન થયું છે અને જેમને કપાસ વીણાઈ ગયેલો હતો એમના ખેતરમાં ખૂબ જ ઝાઝો કપાસ પડે એવા એવા ઝાઝા ખેડૂતો જે છે એમનું નુકસાન પાત્ર જે થયા છે અને લગભગ કપાસ તમામ નાશ પામ્યો છે. માંડવીમાં કપાસ કરતા પણ વધારે નુકસાન થયું છે. એટલે આમ જોઈએ તો લગભગ જે પાક છે બધો જ એ તમામ ખેડૂતોનો નાશ પામ્યો છે અને અત્યારે પણ ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે. ધારાસભ્યશ્રીની અને રેસ્ક્યુ ટીમ જે એસડીએમ કચેરી, પ્રાંત કચેરી રાજુલા છે એમના તરફ અમને મદદની માહિતી આપવામાં આવી છે કે જે કાંઈ મદદની જરૂર પડે તો ચોક્કસ અમને જાણ કરશો. પણ અત્યારે તો ખાસ કરીને વરસાદ બંધ રહે તો સૌને ફાયદો થાય એવું છે અને પાકોને તો ખેડૂતોને ખૂબ જ અત્યારે નુકસાન થયું છે અને ખાસ કરીને ખેડૂતોની પરિસ્થિતિ આ વરસાદને લીધે કફોડી થઈ ગઈ છે. તો યોગ્ય વળતર મળે એ બાબતમાં એવો અમારો વિશ્વાસ છે કે ચોક્કસ સરકાર વિચારશે અને જે રાયડી ડેમ જે છે એના ઉપર અમારું ધ્યાન સતત કેન્દ્રિત રહેતું હોય છે, કારણ કે જેમ રાયડી ડેમમાં પાણીનો વધારો થતો જાય એમ નાગેશ્રી ગામને નુકસાનકારક છે. એટલે એના માટે અત્યારે પાંચ દરવાજા ખોલેલા છે, પણ આગળ જતાં વરસાદ એવું લાગે છે કે ધીમો પડશે તો પછી એમાં ફેરફાર કરીને પાણીનો પ્રવાહ ઓછો થાય નાગેશ્રી ગામ તરફ એવા પ્રયત્ન કરવામાં આવશે. ધન્યવાદ.